આ ઓપનિંગમાં તમારા મિત્રો સાથે આવો અને ઓફરનો ખજાનો લૂંટો. રાધે મોબાઈલના આટકોટ ઓપનિંગમાં મળશે શિયાળાની ઠંડી જેવી કડકડતી ઓફર. આવતીકાલે તારીખ 10/12/2025ને બુધવારના રોજ રાધે મોબાઈલની બ્રાન્ચ નંબર 2નો આટકોટમાં થવા જઈ રહ્યો છે શુભારંભ. આ ઓપનિંગમાં મળશે ખાસ ડિસ્કાઉન્ટ, મસ્ત સ્કીમ અને ધમાકેદાર ગિફ્ટ. નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. આ ઓપનિંગમાં મળશે બાય વન ગેટ વન ફ્રીની ધમાકેદાર સ્કીમ, જેમાં 599ના બે ઇયરબડ, 699ના બે ઇયરબડ, 649ના બે ઇયરબડ, 799ના બે ઇયરબડ, 649ના બે ઇયરબડ, 549ના બે ઇયરબડ, 699ના બે ઇયરબડ, 549ના બે ઇયરબડ, 649ના બે ઇયરબડ, 599ના બે ઇયરબડ, 850 રૂપિયાની 10,000 એમએચની બે પાવર બેંક, 550 રૂપિયાની બે અલ્ટ્રા સ્માર્ટ વોચ, 249 રૂપિયાની નેકબેન્ડ સાથે એક વર્ષની વોરંટીવાળું એલઈડી લેમ્પ ફ્રી, તેમજ કેબલ પ્રોટેક્ટર, 6D toughen glass અને મોબાઈલ સ્ટેન્ડ પણ ફ્રી. 99 રૂપિયાના ટફન ગ્લાસ સાથે પણ બે ઓફર છે, જેમાં પહેલી ઓફર 99 રૂપિયાના ટફન ગ્લાસ સાથે એક વર્ષની વોરંટીવાળું એલઈડી લેમ્પ ફ્રી. બીજી ઓફરમાં ટફન ગ્લાસ સાથે hands free, type C cable, mobile stand અને કેબલ પ્રોટેક્ટર ફ્રી. 149 રૂપિયાના એરબડ પણ મળશે. આકર્ષક ડિસ્કાઉન્ટ સાથે સ્પીકરમાં પણ અવનવી વેરાયટી મળશે. આનાથી પણ વધારે અઢળક ઓફરો તમને આ ઓપનિંગમાં મળવાની છે, તો આવવાનું ચૂકશો નહીં. એડ્રેસની વાત કરીએ તો નવા બસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે, આટકોટ.